જય હિન્દ સાથીઓ, હું જીગર બારોટ, ખેરાલુ શહેર પ્રમુખ. આજે ખુશીનો માહોલ કહેવાય, કારણ કે આપણા ગુજરાતના અધ્યક્ષ એવા ઈસુદાનભાઈ ગઢવી જો ખરેખર ખેરાલુ આવતા હોય તે ખુશીની વાત કહેવાય, કારણ કે આપણે ખેડૂતો માટે લડતા આવ્યા છીએ. તો મારે બધાને નમ્ર વિનંતી છે આપણા ખેરાલુ તાલુકા, સતલાસણા તાલુકાના તમામ કાર્યકર્તાઓને, હોદ્દેદારોને કે તમે જેટલું બને એટલું વહેલા આવો. સાથીઓને, જનતા, જેટલા બી આપણે જે લોકો છે, બીજા કાર્યકર્તા બધાને લેતા આવો અને આ સભાને એક મજબૂતાઈથી સફળ બનાવીએ એવી હું આશા રાખું છું. તો બધા 5 વાગે પધારો.
જય હિન્દ સાથીઓ, હું ચૌધરી અભિરાજભાઈ, ખેરાલુ તાલુકા પ્રમુખ, આમ આદમી પાર્ટી. મને જણાવતો આનંદ થાય છે કે આજે અમારા ઈસુદાનભાઈ ગઢવી, જેઓ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છે અને તેઓ ખેરાલુ ખાતે પ્રજાપતિ વાડીમાં વનરાવન ચોકડીની બાજુમાં 5 વાગે આવી રહ્યા છે. તો મારા તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તથા અન્ય સાથી મિત્રોને સૌને એક નમ્ર અપીલ કરું છું કે સાંજે 5 વાગે બહુ મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત રહો અને સભાને શોભાયમાન કરો એવી વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.